આજના તાજા નવા હવામાન સમાચારમાં ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવનારા વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો દરિયાકાંઠેથી વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર તૂટી પડી છે. જોઈ લ્યો, આ ગુજરાતનો નકશો છે અને હવે પછીની આગામી ત્રણ કલાક ગુજરાત માટે કાળ બનીને મિત્રો વરસાદ તૂટી પડવાનો છે, જેની શરૂઆત થઈ ગઈ છે. જ્યાં દર્શક મિત્રો દ્વારકા લાગુના વિસ્તારોથી લઈને જુનાગઢ, અમરેલી અને જામનગર સહિતના વિસ્તારોમાં વરસાદ અત્યારે ખેદાન મેદાન કરી રહ્યો છે. ત્યાં મિત્રો આજે જોઈએ તો ગુજરાત રાજ્ય ઉપર આજે જે છે તે મિત્રો તાલુકાઓની વાત કરીએ તો બાર ઇંચ સુધીના વરસાદો આજે પડ્યા છે અને હવે પછીની કલાકો તો મિત્રો ગુજરાત માટે આનાથી પણ વધારે ખતરનાક રહેવાના એંધાણ છે અને આના પછીના બે દિવસ ગુજરાત માટે અતિ ભારે કાળ સમાન રહેવાના છે. ખાસ તો વીસ અને એકવીસ તારીખના રોજ ગુજરાત રાજ્યો પર બાર બારથી લઈને તેર તેર ઇંચ સુધીના વરસાદો જે છે તે છોતરા કાઢવા જઈ રહ્યા છે, જેના વિશે મિત્રો વિસ્તારથી વાત કરવાની છે આજના વિડીયોમાં. અને આ ભારે વરસાદને લઈને હવામાન ખાતું એલર્ટ થઈ ચૂક્યું છે, રેડ એલર્ટ પણ બહાર પાડી દેવામાં આવ્યા છે. તો બીજી તરફ મિત્રો ખાસ કરીને જે અત્યારે સિસ્ટમ બનેલી છે તે અત્યારે હજુ પણ મિત્રો ધીમી પડવાની નથી તેવું લાગી રહ્યું છે, કારણ કે તમે સિસ્ટમનો મિત્રો આ ટ્રેક જોશો તો તમને સમજાશે કે આ સિસ્ટમ દિવસે ને દિવસે વધારે ખૂંખાર અને ખતરનાક બનતી જોવા મળી રહી છે. અને એક બીજું પણ મિત્રો નાનકડું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે ગુજરાત રાજ્ય ઉપર. આ બધી સિસ્ટમ, આ બધા જ વાવાઝોડા બની જવાને કારણે ગુજરાત ઉપર મિત્રો હવે પછીના દિવસો જે છે તે અતિ ભયંકર રહેવાના એંધાણ છે. અને મિત્રો કેટલાક ફોટા અને વિડીયો પણ સામે આવ્યા છે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે જે આ તબાહી શરૂ થઈ છે તેને લઈને. અને મહારાષ્ટ્રમાં મિત્રો પૂર જેવી પરિસ્થિતિ છે, પૂર જેવો માહોલ છે, તેની વચ્ચે મહારાષ્ટ્રમાં અત્યારે શું ચાલી રહ્યું છે? ત્યાં મિત્રો રસ્તાઓ બેટમાં ફેરવાયા છે, ત્યાં અત્યારે મિત્રો પૂર આવેલું છે, રસ્તાઓમાં, દુકાનોમાં અને ઘરોમાં પાણી ભરાયા છે. ત્યારે આ મિત્રો સેમ ટુ સેમ જે સિસ્ટમ મહારાષ્ટ્ર ઉપર ગઈકાલે હતી તે આજે ગુજરાત ઉપર આવી ગઈ છે, જેથી ગુજરાત માટે હવે તો પછીના દિવસો કાળ સમાન રહેશે. ગુજરાતવાસીઓએ ઘરની બહાર ન નીકળવું આગામી બે દિવસ સુધી તેવું પણ એલર્ટ આપવામાં આવી શકે, કારણ કે વીસ અને એકવીસ તારીખ તો ગુજરાત માટે અતિ ભયંકર રહેવાની છે, જેની તૈયારીઓ ગુજરાતવાસીઓએ કરવી પડશે અને એના વિશે મિત્રો વિડીયોમાં આગળ પણ આપણે ચર્ચા કરવાની છે. તો ચાલો મિત્રો જાણીએ કે ગુજરાત રાજ્યના કયા કયા ભાગમાં કેટલો વરસાદ આવવા જઈ રહ્યો છે. બધી જ માહિતીની અપડેટ મારે તમને આપવાની છે. સૌથી પહેલા જે છે તે મિત્રો એલર્ટ આપવામાં જે આવ્યું છે હવામાન ખાતા તરફથી એની વાત કરી લઈએ. બીજા નંબર ઉપર જે મિત્રો ફોટો સામે આવ્યા છે, વિડીયો સામે આવ્યા છે વરસાદના, તેના વિશે વાત કરી લઈએ. અને ત્યાર પછી જે છે તે મિત્રો હું તમને માહિતી આપવાનો છું કે ગુજરાતમાં આગામી ચોવીસ કલાકની અંદર એટલે કે ઓગણીસ તારીખે સાંજને ઓગણીસ તારીખે સાંજથી લઈને વીસ તારીખની સાંજ સુધી કયા કયા ભાગોમાં કેટલી નવાજૂની થવાની છે, કયા કયા ભાગોમાં પંદર ઇંચના વરસાદો પણ પડશે, બધી માહિતી, બધી ડિટેલ આગળ આપણે વાત કરવાની છે. શરૂઆત કરીએ સૌથી પહેલા જે છે તે મિત્રો ખાસ કરીને જે ફોટા, જે વિડીયો સામે આવી રહ્યા છે તેના વિશે વાત કરીએ તો મિત્રો ખાસ કરીને છેલ્લા ચોવીસ કલાકની અંદર મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોથી લઈને દ્વારકાના વિસ્તારો, જુનાગઢ લાગુના વિસ્તારોમાં બારથી લઈને સોળ ઇંચના વરસાદો પડ્યા છે. તેને લઈને કેટલાક ફોટા અને વિડીયો સામે આવ્યા છે, તેની મિત્રો માહિતી તમને આપીએ તો જોઈ લો મિત્રો, આ કોઈ વ્યક્તિનું ઘર છે અને ઘરની અંદર રીતસરનું પાણી જે છે તે મિત્રો એન્ટ્રી કરતું જોવા મળ્યું છે. ઘરોમાં પાણી ભરાયા છે તેવી પરિસ્થિતિ છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદમાં સામે આવી. આ બીજો મિત્રો ફોટો જો, રોડ રસ્તાઓમાં મિત્રો નદી સમાન બેટમાં ફેરવાયા છે રસ્તાઓ.
ત્રીજો ફોટો મિત્રો દેખાડી દઉં તો તમને ખબર પડે. મિત્રો, જોઈ લો, એકદમ મિત્રો ફોર વ્હીલર જે છે તે પણ મિત્રો અહીંયા જે છે તે મિત્રો પાણીમાં ગરકાવ થતી જોવા મળી. અડધો અડધ મિત્રો ફોર વ્હીલરના ટાયરો પણ અહીંયા દેખાતા નથી. આ વિડીયો જે છે તે મિત્રો સામે આવ્યો. મિત્રો, આ પણ ફોટો તમે જોઈ શકો કે આ રોડ રસ્તાઓની હાલત મિત્રો છેલ્લા ચોવીસ કલાકમાં જે વરસાદો પડ્યા છે. આ પણ મિત્રો વિડીયો તમે જોઈ શકો. મિત્રો, ખાસ કરીને આ ફોટાની અંદર તમે જોઈ શકો કે પાણી જે છે તે કમર અથવા કમરથી ઉપરના જે છે તે રોડ રસ્તાઓની અંદર ભરાયા છે. અહીંયા વાહનો જોશો તો મિત્રો વાહનો પણ જે છે તે મિત્રો ખાસ કરીને રોડ રસ્તા ઉપર મિત્રો ચકનાચૂર બની ગયા છે, તણાઈ ગયા છે. કેટલાક લોકોના વાહનો તણાઈ ગયા છે અને જેને લઈને મિત્રો રિપોર્ટ સામે આવ્યો છે કે છેલ્લા ચોવીસ કલાકમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો. ગુજરાતની વાત કરીએ તો મિત્રો જુનાગઢ લાગુના સૂત્રાપાડા લાગુના વિસ્તારોમાં તેર તેર ઇંચના વરસાદ પડ્યા છે, તો ડીસા લાગુના વિસ્તારોમાં આઠ આઠ ઇંચ વરસાદ પડ્યા છે. આના સિવાય મિત્રો દેવભૂમિ દ્વારકામાં મિત્રો આજે છેલ્લા કેટલાક મિત્રો બે ત્રણ કલાકથી એકધારો વરસાદ પડી રહ્યો છે, જેને લઈને કલ્યાણપુરની અંદર.